નમસ્તે મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે સાત નવેમ્બર અને હવે વાતાવરણ એકદમ સૂકું અને ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે અને હાલમાં કોઈ વીસ બાવીસ તારીખ સુધી કોઈ વરસાદની શક્યતાઓ નથી કે વાતાવરણ બગડે એવી કોઈ ખાસ શક્યતાઓ નથી. અને જે કંઈ અત્યારે બપોર પછીથી જે કંઈ વાદળો દેખાતા હોય એ કસ કાતરાના વાદળો થતા હોય છે, એટલે એ આવતા વર્ષના સંકેતો માનીને આપણે નિરીક્ષણ કરવાનું હોય તે પણ નિરીક્ષણ કરી શકીએ. અને ખેડૂત મિત્રો, હવે આપણે જે પડા લીલા હતા એ સુકાયા સુકાઈ ગયા છે, તો એમાં આપણે દાંતી હાકી અને બે દિવસ પડા સુકાવા દેવા અને પછી આપણે રાપમાટ કરીને જો પડા એકદમ સુકાઈ જાય અને વાવેતર કરીએ તો આપણું વાવેતરમાં બીજ દર પણ ઓછો જોઈએ અને ઉગાવો સારો આવશે. એટલે ખેડૂત મિત્રો, કે જે આપણે મગફળી કોઈ વહેલી કાઢી લીધેલી હોય અથવા તો પછી મોડી નીકળી હોય મગફળી, જે પડાને આપણે સૂકવી નથી શક્યા, એની ઉપર વરસાદ પડ્યો હોય, એટલે ખાસ કરીને પડાને બે ચાર દિવસ સુકાવા દેવા અને પછી જો વાવેતર કરવાનો આગ્રહ રાખીએ તો આપણે ઉગાવો પણ સારો આવશે અને ટૂંકમાં કોઈ પણ રોગ આવવાની પણ શક્યતા ઓછી રહેશે. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રો, નવ દસ તારીખ પછીથી વાવેતર કરવાનો આગ્રહ રાખવો, એટલે જેથી કરીને આપણે જે બિયારણનો બીજ દર નાખ્યો હોય એ સો એ સો ટકા ઉગાવો આવે અને કોઈ જાતના રોગની પાછળથી કંઈ ફરિયાદો ન રહે. એટલે થોડીક આપણે ઉતાવળ ન રાખવી, બે દિવસ મોડું થાય તો કંઈ હજી મોડું નથી થઈ ગયું. હજી આપણે જે દસ નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધી વાવેતર કરવામાં કોઈ જાતનો કંઈ વાંધો નહીં અને ખાસ કરીને કંઈ મોડું પણ નથી થતું, એટલે બહુ ખોટે ખોટી ઉતાવળ ન કરવી, એટલે આપણે ઉગાવો સો એ સો ટકા આવે અને રોગ પ્રતિકારક શક્તિ પણ સારી રહે.